Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દિવસો સુધી બગડે નહીં તેવો અને મહેમાનોને પણ આપી શકાય અને સવાર કે સાંજની ચા સાથે લઈ શકાય તેવો નાસ્તો. અને આ નાસ્તો છે ખારીનો નાસ્તો. આ ખારી આપણે ઘઉંના લોટમાંથી બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી. ખારી બનાવવા માટે અહીં મેં એક વાટકો બારીક ઘઉંનો લોટ લીધો છે. આ લોટ આપણે જે રોટલી બનાવવા વાપરીએ છીએ તે જ છે અને આટલો લોટ 200 ગ્રામ જેટલો છે. આ વાટકો મોટો છે એટલે 200 ગ્રામ લોટ મેં લીધો છે. હવે આ લોટને આપણે સૌથી પહેલાં ચાળી લઈએ. લોટને ચાળી લીધા પછી 1 ટીસ્પૂન આપણે જીરું એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. મીઠું અને જીરું એડ કર્યા પછી આપણે લોટની અંદર સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે 1 ચમચી આપણે તેલનું મોણ આપીએ. તેલનું મોણ આપ્યા પછી આપણે આ રીતે લોટને તેલની અંદર મિક્સ કરી લઈએ. તેલને લોટને મિક્સ કરીએ. અહીં મુઠ્ઠી પડતું મોણ આપવાનું નથી. તેલને લોટની અંદર એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો પહેલાં આ રીતે કરતા જવાનું છે એટલે તેલ લોટમાં એકદમ સરસ મિક્સ થઈ જવો જોઈએ. અને જો આપણે મુઠ્ઠી પડતું મોણ આપ્યું નથી, બતાવું છું, આટલું જ મોણ આપવાનું છે, મુઠ્ઠી વળવી જોઈએ નહીં. હવે આપણે પાણી એડ કરી અને લોટ તૈયાર કરીએ. લોટ બાંધવામાં અડધા ગ્લાસ જેટલા પાણીની મારે જરૂર પડી હતી. અને આ લોટ આપણે એકદમ રોટલી જેવો ઢીલો નથી કરવાનો, પણ રોટલીથી થોડો કઠણ રાખવાનો છે, એટલે આપણે એકદમ સરસ રીતે લોટ લીધા વિના વણી શકીએ તેવો રાખવાનો છે. અને હવે આપણે ખારી માટેની આગળની પ્રોસેસ કરીશું. ખારી માટેનો લોટ બંધાઈ ગયા પછી હવે આપણે એક સ્લરી તૈયાર કરીશું. તેના માટે મેં 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર લીધો છે. હવે તેની અંદર હું 2 ચમચી જેટલું દેશી ઘી નાખીશ અને મિક્સ કરી લેશું. કોર્નફ્લોરની જગ્યાએ મેંદો પણ લઈ શકાય. બંને આપણે મિક્સ કરી લઈએ. સ્લરીને આપણે આવી ઘાટી રાખવાની છે. જો આનાથી વધારે પાતળી કરવાની નથી, એટલે તમારે એડજસ્ટ કરી લેવું ઘીનું માપ અને મેંદો કે કોર્નફ્લોરનું માપ. હવે આપણે આગળનું સ્ટેપ કરીશું. હવે બાંધેલો લોટ લઈએ અને તેને થોડો મસળી લઈએ અને આ લોટમાંથી આપણે લુવા બનાવી અને રોટલી વણીએ.
અહીં આપણે સૌથી પહેલાં 4 રોટલી બનાવીશું અને 4 રોટલીમાંથી કરીશું. લુવા એકદમ સરસ રીતે આપણે તૈયાર કરવાના છે અને આ રોટલી એક જ સમાન આપણે વણવાની છે, એક સરખી સાઇઝની, નાના મોટી વણવાની નથી. હવે લઈશું આપણે પાટલો અને રોટલીને આપણે વણી લઈએ. આ રીતે સૌથી પહેલાં આપણે રોટલી બહુ જાડી નહીં ને બહુ પાતળી પણ નહીં, એવી મીડિયમ રોટલી 4 વણી લેશું. અહીં મેં એક સરખા માપની 4 રોટલી બનાવી લીધી છે. જુઓ, બતાવું છું તમને, હું એક જ સમાન માપની કરવાની છે. આ રીતે એક જ સરખી 4 રોટલી કરી લેવાની છે. હવે આપણે 3 રોટલી લઈ લેશું અને એક રોટલી રાખીશું અને આ રોટલી આપણે મીડિયમ થિકનેસવાળી કરવાની છે, બહુ આછી નહીં અને બહુ જાડી પણ રાખવાની નથી. હવે તેના ઉપર આ મિશ્રણ લગાવીશું. આપણે આખી રોટલી પર મિશ્રણ લગાવવાનું છે. આ ખારી ટેસ્ટમાં બહુ સરસ બને છે અને આ ખારી બનાવી લઈએ ને તો બજારમાંથી પણ ખારી લેવાની જરૂર પડે નહીં અને બજારમાં મોટાભાગે મેંદાની ખારી મળતી હોય છે, તો ઘરે બનેલી અને ઘઉંના લોટની ખારી આપણને ખાવા મળે. જુઓ, આ રીતે એક રોટલીમાં મિશ્રણ લગાવી લીધા પછી આપણે તેની ઉપર બીજી રોટલી મૂકવાની છે અને તેના ઉપર પણ મિશ્રણ લગાવી દેવાનું છે. બીજી રોટલીમાં મિશ્રણ લગાવી લીધા પછી હવે આપણે ત્રીજી રોટલી મૂકીશું અને તેની ઉપર પણ આ રીતે મિશ્રણ લગાવી દેશું. હવે મૂકીશું ચોથી રોટલી અને તેની ઉપર પણ સેમ મિશ્રણ લગાવી દેવાનું છે. રોટલી ઉપર મિશ્રણ લગાવતી વખતે આપણે ધ્યાન રાખવાનું છે, કોઈ ભાગ ખાલી રહેવો જોઈએ નહીં. આખી રોટલીમાં મિશ્રણ પાથરી દેવાનું છે. અને હવે આપણે રોલ બનાવી લઈશું. થોડો ટાઈટ રોલ વાળીશું. આ રીતે ટાઈટ રોલ વાળી અને થોડો આ રીતે કરી લેશું, થોડો મોટો કરી લેશું. અને આ પરત છે ને એને આપણે આ રીતે દબાવી દઈશું એટલે અહીંથી ખુલી ન જાય. અને હવે ચપ્પુની મદદથી આપણે કાપા કરીશું.
કાપા કરી લીધા પછી હવે આપણે કાપાને સાઈડ કરી દેશું. પછી એક કાપો લઈ અને આપણે થોડું હથેળીથી દબાવીશું અને વણી લેશું. આ રીતે વણી લેવાની છે. પોલા પોલે હાથે વણવાની છે. વણી લીધા પછી આપણે સાઈડને કાપી લેવાની છે. આ રીતે આ રીતે બધી જ ખારી આપણે તૈયાર કરવાની છે. નાની મોટી કોઈ પણ સાઇઝની ખારી તમે બનાવી શકો છો. બધી જ ખારીને આપણે આ પ્રોસેસથી પહેલાં વણી લઈએ અને કાપી લઈએ. વણતી વખતે ખારીને થોડી જાડી રાખવાની છે, જાડા વણવાના છે, આછું કરવાનું નથી. અને આ રીતે ચોરસ ટુકડામાં કાપી લેવાની છે. હવે આપણે ગેસ તરફ જઈએ. ખારી તળવા માટે કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. હવે તેલને અહીં આપણે મીડિયમ જ ગરમ કરવાનું છે, ફાસ્ટ ગેસ પર આપણે તળવાનું નથી. હવે એક પછી એક આપણે ખારી એડ કરતા જઈએ અને મીડિયમથી સ્લો ફ્લેમ પર તળતા જઈએ. તળાતી જશે ને તેમ ખારી ઉપર આવતી જશે. જુઓ, ઉપર આવશે એટલે આપણે સાઈડ ચેન્જ કરી લઈએ. જુઓ, અહીં મીડિયમ ફ્લેમ પર 4થી 5 મિનિટમાં ખારીનો એક બેચ તળાઈ ગયો છે. જુઓ, હવે આપણે આ બેચને કાઢી લઈએ. જોઈ શકાય છે કેટલી સરસ પડવાળી ખારી બનીને તૈયાર થઈ ગઈ છે. અહીં બધી ખારીને તળી લીધી છે અને સાઈડ કાપતા જે ટુકડા બચ્યા હતા તેને પણ મેં તળી લીધા છે. સવાર કે સાંજની ચા સાથે લઈ શકાય, દિવસો સુધી બગડે નહીં તેવો ઘઉંના લોટની ખારીનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. ખારીના આ નાસ્તાનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું બીજી જ નવી રેસીપી સાથે.